વિડીયોની અંદર હું તમને કમ્પ્લીટ માહિતી આપીશ કે જેનાથી તમારું ડાયાબિટીસ છે કોઈ પણ સ્ટેજ ઉપર હોય એ રિવર્સ થાય, તમારું ડાયાબિટીસ ઠીક થાય, એ વિશે આ વિડીયોની અંદર તમને કમ્પ્લીટ માહિતી આપીશ. તો તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ. બધા લોકો સુધી કે જેમને ડાયાબિટીસ છે, તમને એવું ખ્યાલ હોય કે આ વ્યક્તિને ડાયાબિટીસ છે તો એમને આ વિડીયો શેર કરી લો. પહેલા તમે જુઓ જેથી તમને ખ્યાલ આવે કે ડાયાબિટીસને કઈ રીતે આપણે ઠીક કરી શકીએ. તમારા ઘરમાં કે આસપાસ કોઈને પણ ડાયાબિટીસ હોય તો એમના માટે આ વિડીયો રામબાણ છે, તમારા માટે પણ ઉપયોગી છે. પહેલી વસ્તુ, અગર તમારે ડાયાબિટીસ શરીરમાં ન થવા દેવું હોય, શુગર લેવલને કંટ્રોલમાં રાખવું હોય તો તમારે ઘણી બધી ધ્યાન રાખવાનું હોય છે. અગર શુગર લેવલ તમારું કંટ્રોલમાં હશે તો તમારું જીવન પણ એકદમ સ્વસ્થ અને હેલ્ધી રહેશે. પણ ધ્યાન રાખો, શુગર લેવલ વધી જશે તો તકલીફ તમને થવાની છે. આ વિડીયોની અંદર તમને શુગર લેવલ એટલે ડાયાબિટીસ છે એ કંટ્રોલ કરવા વિશે તમામ માહિતી કે જે તમારા માટે, આપણા માટે ઉપયોગી હોય અને એકદમ સસ્તી અને સરળ રીતે આપણે કરી શકીએ એ પ્રકારની માહિતી મળશે. સૌથી પહેલી વસ્તુ, અગર તમને ડાયાબિટીસ છે તો તમે રેગ્યુલર ચેકઅપ કરાવો. તમારું જે ડાયાબિટીસ બ્લડનું ચેકઅપ છે રેગ્યુલર કરાવતા રહો, કારણ કે અગર બ્લડનું રિપોર્ટ છે તમે રેગ્યુલર કરાવતા રહેશો તો તમને ખ્યાલ આવશે કે કયા સ્ટેજ ઉપર અને કઈ રીતે આપણની રિકવરી આવી રહી છે અથવા તો તકલીફ વધી રહી છે. સૌથી પહેલું કામ તમારે રેગ્યુલરલી બ્લડ ટેસ્ટ કરાવવાનો છે. એ પછી મેન વસ્તુ આવે છે. હવે હું તમને પોઈન્ટ ઉપર જ ડાયરેક્ટ તમને લાવું છું કે કઈ કઈ વસ્તુઓ ખાવી જોઈએ, કઈ કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ, નાસ્તો, બપોરે ભોજન, રાતનું ભોજન શું શું કરવું જોઈએ, ટાઈમિંગ કયા હોવા જોઈએ, કસરતો કઈ કઈ કરવી જોઈએ, તમામ વિશે હું તમને વિડીયોની અંદર વાત કરીશ. ફ્રૂટની અંદર વાત કરીએ, સૌથી પહેલી વસ્તુ તો ફ્રૂટ કયા ખાવા જોઈએ કે જે ખાઈ શકો, જામુન પણ ખાઈ શકો. આ 4-5 પ્રકારના જે ફ્રૂટ છે એનું સેવન ભરપૂર કરવું જોઈએ. દિવસ દરમિયાન 2 થી 3 વખત કમસે કમ એ ફ્રૂટનું સેવન કરશો, શુગર લેવલ મેન્ટેન થશે, ડાયાબિટીસ ઓછું થઈ જશે. આ સિવાય મેન વસ્તુ તમને જણાવું છું, અગર તમે કયા ફ્રૂટ નથી ખાવાના આ સિઝનની અંદર, ઉનાળા કે શિયાળા કોઈ પણ સિઝન હોય, તરબૂચ વધારે પડતા પાકતા હોય, તરબૂચનું સેવન બિલકુલ નથી કરવાનું. અનાનસ જેને આપણે પાઇનેપલ કહીએ છીએ એનું સેવન પણ તમારે બિલકુલ નથી કરવાનું. ચીકુ, કેરી, પપૈયા કે જેનું સેવન તમે અગર કરવા માંગો છો કે સિઝનલ, જેમ કે ઉનાળો હોય અને તમારે કેરીનું સેવન કરવું છે તો એનું સેવન તમે કરી શકો, પણ ક્યારે? અઠવાડિયામાં એકાદ વખત તમે સિઝનલ કેરી ખાઈ શકો. ચીકુ અઠવાડિયામાં 2-3 વખત આરામથી, ક્યારેક દિવસમાં એક એક વખત ખાઈ શકો. પપૈયા તમે ક્યારેક ખાઈ શકો, આરામથી ખાઈ શકો, એમાં કોઈ વાંધો નથી. ફાઈબર સારું છે, ડાયજેશન સિસ્ટમ, પાચન ક્રિયાને સારું કરશે, એટલે એ ફ્રૂટ સારું છે. દાડમ તમે આરામથી ખાઈ શકો, એવા ફ્રૂટ તમે આરામથી ખાઈ શકો. અમુક ફ્રૂટ છે કે જેનાથી તમારે પરહેજ કરવાની છે, માત્ર અઠવાડિયામાં કે મહિનામાં 2 થી 3 વખત જ ખાવાના છે કે જે તમારું શુગર લેવલ બહુ વધારે છે. રોજે રોજ તમે જમરૂક, જામફળ, સફરજન, બેરીઝમાં કોઈ પણ પ્રકારના બેરીને એ ફ્રૂટ આરામથી ખાઈ શકો.
હવે વાત કરીએ કે શું અનાજ ખાવું જોઈએ? અનાજ છે એ આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે, પણ અનાજની અંદર 80% જે શુગરનો ભાગ છે 80% હોય અને દાળ, કોઈ પણ પ્રકારની દાળ હોય એની અંદર 60% રોલ હોય છે, બરાબર, શુગરનો. તો એ હિસાબથી આપણે જોઈએ કે અનાજ છે એ દાળ કરતા કોઈ પણ પ્રકારની દાળ છે, જેમ કે અડદની દાળ, તુરની દાળ, મગની દાળ, ચણાની દાળ, ઓળિયાની દાળ, આ તમામ પ્રકારની દાળ છે એનું સબ્જી બનાવીને બપોરે ફરજિયાત તમારે ખાવું જોઈએ, એનું સેવન કરવું જોઈએ. ચણાનું, મગનું, અલગ અલગ કઠોળનું સેવન તમારે બપોરના કરવું જોઈએ, જેનાથી તમને પ્રોટીન મળશે, ફાઈબર મળશે અને એની અંદર શુગરની માત્રા પણ ઓછી છે, જે તમારા શરીર માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કાર્ય કરશે. અનાજની અંદર ઘણા બધા લોકો ભૂલ કરે છે, મલ્ટીગ્રેન આટા, મલ્ટીગ્રેન કે ભાઈ અલગ અલગ લોટ ભેગા કરીને ખાવાનું રાખે છે. કેમ કે ભાઈ હવે એક લોટ છે, જુવાર છે કે બાજરો છે કે ઘઉં છે કે મકાઈ છે, કે એ લોટ એક એક ખાશું તો થોડા થોડા ફાયદા મળશે. મલ્ટી એટલે બધું ભેગું કરીને ખાઈએ તો બહુ ફાયદા મળશે, બોડી એકદમ પાવરફુલ બની જશે. પણ આ તમારી ભૂલ છે, આનાથી તમને ખૂબ જ નુકસાન થશે. કારણ કે મલ્ટીગ્રેન એટલે કે તમે બાજરો અને જુવાર લો, બાજરો છે ગરમ છે, જુવાર છે ઠંડી છે. જુવાર આપણે ઉનાળામાં ખાઈએ, બાજરો શિયાળામાં ખાવો જોઈએ. ઘઉં છે નોર્મલ ઠંડા તો મીડિયમ ટાઈપના છે, એને પણ આપણે ઉનાળામાં ખાઈ શકીએ. તો આ પ્રકારે બધું તમે ભેગું કરશો, ઠંડુ અને ગરમ સાથે મળશે તો એ આપણા બોડીને નુકસાન કરશે. તમને કોઈ કીધું હોય કે ભાઈ ડાયાબિટીસ હોય તો મલ્ટીગ્રેન ખાવો તો એ તમારા માટે ફાયદાકારક છે, પણ હું તમને એવું કહું છું કે આ વસ્તુ આપણા બોડી માટે ફાયદાકારક નથી. તો મલ્ટીગ્રેનના બદલે કોઈ એક લોટનો ઉપયોગ કરો. જેમ કે તમારે જુવારનો કરવો તો જુવારનો કરો, બાજરાનો કરવો છે તો બાજરાનો કરો. ઉનાળામાં જુવાર સારી, શિયાળામાં બાજરો સારો. આ વસ્તુ તો તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. એ પછી દાળની અંદર તમે અડદની દાળ, તુરની દાળ, તમામ પ્રકારની દાળ ખાઈ શકો. બપોરે અને સાંજે તમે ચોખાનો ઉપયોગ પણ કરી શકો, જેમાં દાળ અને ભાત બંને સરખી માત્રામાં લેવાના છે. તમે એવું નહીં કે દાળ વધારે ને ભાત આટલા, 100 ગ્રામ દાળ હોય ને 50 ગ્રામ ભાત લો, એ રીતના નહીં. 100 ગ્રામ દાળ હોય તો 100 ગ્રામ ભાત તમે આરામથી ખાઓ, કારણ કે દાળમાં પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ્સ પણ નોર્મલ છે, પણ ભાતમાં છે કાર્બોહાઈડ્રેટ્સ છે, તો બંનેનું સરખા પ્રમાણમાં બોડીમાં જશે બંને વસ્તુ, તો એ વસ્તુ ફાયદો આપશે. માત્ર ને માત્ર પ્રોટીન જશે તો એનાથી એટલું બધું ફાયદો નથી કે જે સાથે બધું જશે એનાથી ફાયદો છે. તો ભાતમાં કયા ભાત ખાવા? ભાત ખાઈ શકો કે નહીં? બટાકા ખાઈ શકો કે નહીં? બટાકા પણ ખાવો. ક્યારે ખાવો? અઠવાડિયામાં એકાદ વખત તમે બટાકાનું સબ્જી બનાવીને ખાઈ શકો. અઠવાડિયામાં 2-3 વખત તમે ભાતનું સેવન પણ કરો, પણ ભાત કેવો હોવો જોઈએ કે પાલિશ કરેલા કે પડ કાઢેલા કે એ રીતના રિફાઇન કરેલા જે સફેદ ભાત ખાવો છો એ નહીં, એ નથી ખાવાના. એનાથી તમને ડાયાબિટીસ, સુગર લેવલમાં વધારો થશે. બ્રાઉન રાઈસ ખાવો કે જે પાલિશ કરેલા અથવા તો રિફાઇન્ડ કરેલા નથી એ ખાવો, બરાબર? એ તમને ખૂબ જ ફાયદો આપશે.
આ સિવાય ક્વેશ્ચન ઘણા બધા છે જે મેં અહીંયા નોટ કરેલા છે, જેમ કે નાસ્તાની અંદર શું ખાઈ શકો? દાળથી બનાવેલી કોઈ પણ પ્રકારની આઈટમ તમે ખાઈ શકો. ક્યારેક ક્યારેક તમારે પરાઠા એકાદ અઠવાડિયામાં એકાદ વખત પરાઠા ખાઈ શકો, એકાદ વખત ઉપમા ખાઈ શકો, રોજે રોજ નહીં પણ એકાદ વખત ખાઈ શકો. નહીતર તમારે દાળની કોઈ પણ પ્રકારની આઈટમ છે એ જ સવારમાં તમારે બનાવીને ખાવી જોઈએ. આ સિવાય કોફીનું સેવન તમારે બિલકુલ નથી કરવાનું, ચાનું સેવન નથી કરવાનું, કારણ કે આ પ્રકારની જે વસ્તુઓ છે એ આપણા શરીરમાં બ્લડ શુગરની સાથે સાથે આપણા આંતરડાને પણ નુકસાન પહોંચાડે છે, આંતરડા પણ ખરાબ થાય છે, આનાથી ડાયજેશન સિસ્ટમ ખરાબ થાય. એક તો ડાયાબિટીસના દર્દી હોય એટલે પાચનને લગતી નોર્મલ તકલીફ હોય જ છે. તમે ચાનું સેવન કરશો એનાથી તમારા આંતરડા ખરાબ થશે અને ખરાબ થશે એટલે પાચન ક્રિયા નબળી પડશે, બરાબર છે? તો એ કારણથી તમને જે ખોરાકમાંથી પ્રોટીન, વિટામિન મળવું જોઈએ એ નહીં મળે અને બોડી નબળું પડતું જશે, ડાયાબિટીસ છે એ ધીરે ધીરે વધતું જશે. તો આલ્કોહોલનું સેવન છે, ચા, કોફીનું સેવન બંધ કરી દો. આ સિવાય કોઈ પણ પ્રકારના બહારના પેકેજ ફૂડ તમારે નથી ખાવાના. પેકેજ ફૂડ છે એની અંદર સોલ્ટની માત્રા પણ ખૂબ વધારે છે, ઓઇલ પણ એકદમ ખરાબ, ભયંકર ખરાબ ઓઇલ હોય છે એની અંદર. તો એ ફૂડ ખાવાથી આપણા બોડીની અંદર ફાયદા નહીં પણ નુકસાન ગજબ થાય છે. તો કોઈ પણ પ્રકારના પેકેજ ફૂડ તમે અગર લઈ રહ્યા છો તો બંધ કરો. ઉપવાસ કરી રહ્યા છો તો ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપવાસ સારો નથી, એ બંધ કરી દો, બરાબર છે? ઉપવાસ કરવો હોય તો દર 2-3 કલાકે ફ્રૂટ છે જે મેં તમને કહ્યા એ પ્રમાણે ખાઓ, કાચા સલાડ ખૂબ ખાઓ, આ પ્રકારે કરતા રહો. એ પછી એક સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, હજુ આગળ ભયંકર ઘણી બધી સારામાં સારી વસ્તુ બતાવવાનો છું કે જે ડાયાબિટીસને રિવર્સ કરી શકે છે. તો શાંતિથી વિડીયો છેલ્લે સુધી જુઓ. અગર ડાયાબિટીસ તમારે વગર દવાએ સારું કરવું છે તો દવા જે ચાલુ છે તો ચાલુ રાખી જ શકો, પણ આ ધ્યાન રાખવાનું છે. બપોરે જમવા બેસો છો તો જમતા પહેલા, એટલે જમવાની ડીશ તૈયાર છે, ડીશ સાઈડમાં રાખો ને એ પહેલા 200 ગ્રામ જેટલું કાચું સલાડ તમે ખાઈ લો. હું તમને લખીને આપું છું, એક મહિનો સતત 200 ગ્રામ જેટલું કાચું સલાડ બપોરે જમતા પહેલા તમે અગર ખાઈ લીધું તો તમારું ડાયાબિટીસ છે લગભગ લગભગ 50 થી 80% સુધી રિવર્સ થઈ જશે, એટલે ઓછું થઈ જશે, શુગર લેવલ કંટ્રોલમાં આવી જશે. અને એનાથી પણ બેસ્ટ એક વસ્તુ જણાવું છું, બપોરે અગર તમે જમી લીધું, દાખલા તરીકે 1 વાગે બપોરે તમે જમ્યું છે તો 1 વાગે જમ્યા બાદ 1.75 કલાક પછી, એટલે 1 વાગે જમ્યું હોય તો 2:45 વાગે તમારે એક કામ કરવાનું છે. આ મગજની અંદર ગાંઠ વાળી લો કે આ વસ્તુ તમારે કરવાની છે. અગર ડાયાબિટીસને જીવનભર આખા બોડીમાંથી એકદમ ક્લિયર કરી નાખવું છે અને બોડીને એકદમ ફિટ કરવું છે તો 2:45 વાગે, એટલે જ્યારે પણ બપોરે 12 વાગે જમો તો 1:45 વાગે, 1 વાગે જમો તો 2:45 વાગે, 2 વાગે જમો તો 3:45 વાગે, પણ 1.75 કલાક પછી 5 મિનિટ માટે તમારા ઘરમાં જે સીડીઓ હોય ને, સ્ટેપ્સ, દાદરા, આ દાદરા ચડ ઉતર કરવાના છે. 5 મિનિટ ચડો ઉતરો, ચડો ઉતરો, આ રીતના.
ઓકે, આ એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ છે. એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝમાં 50 જેટલી એક્સરસાઇઝ છે. એનો ફૂલ વિડીયો આ ચેનલની અંદર હું તમારા માટે એકદમ ફ્રીમાં મૂકીશ કે જે તમારું diabetes reverse કરી શકે. અત્યારે એક વસ્તુ બતાવું છું કે 1.75 કલાક પછી, બપોરે જમ્યાના 1.75 કલાક પછી, સાંજે જમ્યાના 1.75 કલાક પછી 5 મિનિટ માટે દાદરા ચડ ઉતર કરવાના છે. આ કર્યા પછી ખાલી એક અઠવાડિયા પછી તમારું શુગર લેવલ ચેક કરજો. હું તમને લખીને આપીશ, જે વસ્તુ દવાએ તમને જે રિઝલ્ટ નથી આપ્યું એ વસ્તુ તમને આ પ્રકારની એક્સરસાઇઝ અને કાચું સલાડ છે રિઝલ્ટ આપી દેશે. વિડીયોને એકવાર લાઈક કરી દો એટલે તમને અને મને બંનેને આનંદ મળે. આ સિવાય મેં જે અહીંયા નોટ કરેલું છે ઘણી વસ્તુઓ કે જેમાં કોઈ પણ પ્રકારના બિસ્કિટ નથી ખાવાના, અને ખાસ ઘણા લોકો કહે છે no sugar biscuit, no sugar જે વસ્તુ આવે છે પેકેજ ફૂડ, હું તમને કહું છું, ભલું કરું છું, પગે લાગુ છું, કોઈ પણ પ્રકારના પેકેજ ફૂડ કે જેની અંદર નો શુગર લખેલું હોય કોઈ પણ વસ્તુ તમારે લેવાની નથી. અગર એ વસ્તુ લેવાનું રાખશો તો હું તમને લખીને આપું છું, ભયંકરમાં ભયંકર નુકસાન ભોગવવા માટે તમારે તૈયાર રહેવું પડશે. તો તમારા ઘરમાં એ બિસ્કિટ હોય તો પણ કોઈ વ્યક્તિને આપી દો અથવા બહાર કોઈ ગલીના કૂતરા છે એમને ખવડાવી દો. એ પ્રકારની આઈટમ આપણા માટે બની નથી, એ વસ્તુ છે બરાબર છે, આપણા માટે કોઈ પણ પ્રકારનો ફાયદો આપતું નથી. ક્યારેય પણ કોઈ પણ પ્રકારનું જ્યુસ બનાવીને નથી પીવાનું, ફ્રૂટના જ્યુસ ક્યારેય નથી પીવાના. ફ્રૂટ ખાવો, ડાયરેક્ટ જ્યુસ ના પીવો. દર બે બે કલાકે તમે આરામથી નાસ્તો કરી શકો, ખાઈ શકો. એમાં ખાસ બે બે કલાકે શું શું ખાવું જોઈએ? સવારમાં ઉઠો છો 8 વાગે નાસ્તો કરો, કોઈ પણ પ્રકારનો સારો એવો નાસ્તો ગમે તે કરી શકો. સવારમાં 15 થી 20 મિનિટ માટે કોઈ પણ પ્રકારના યોગા તમારે ફરજિયાત કરવાના છે. એમાં એક ખાસ યોગ છે મંડુકાસન. ડાયાબિટીસને રિવર્સ કરનારું સૌથી ઉત્તમ અને સારામાં સારું યોગ કહી શકાય એ છે મંડુકાસન. એનો વિડીયો પણ હું તમને આ ચેનલમાં આપણે અપલોડ કરશું ગમે ત્યારે, મંડુકાસન કઈ રીતના કરવું જોઈએ. એ સવારમાં 5 મિનિટ માટે કે 3 મિનિટ માટે ફરજિયાત કરવું. એના પછી તમે 5-10 મિનિટ નોર્મલ યોગા કરો, 5-10 મિનિટ કપાલભાતી પ્રાણાયામ કરો અને સવારનો 15-20 મિનિટ 30 મિનિટનો જે સમય છે એમાં સારી એવી કસરત, યોગ આ બધું કરો. ડાયાબિટીસ જો રિવર્સ ના થાય તો હું વિડીયો મૂકવાનું બંધ કરી દઈશ, આ તમને હું 100% જણાવું છું. એ પછી 8 વાગે તમે આરામથી નાસ્તો કરો, 7:30 પહેલા તમે કસરત કરી લો, 8 વાગે નાસ્તો કરો. નાસ્તાની અંદર કોઈ પણ હળવો સારો ભોજન કરી શકો, પ્રોટીન વાળું દૂધ પીવો, દહીં ખાવો, બધું ખાઈ શકો. એના 2 કલાક પછી એક સફરજન ખાવો, એના 3 કલાક પછી બપોરનું ભોજન, એમાં 200 ગ્રામ કાચું સલાડ અને ભોજનની અંદર પ્રોટીન વાળો ખોરાક હોવો જોઈએ. જુવારનો લોટનો કોઈ સારી એવી એકાદ બે રોટલી કે ભાખરી કરીને ખાવો, રોટલી કરતા બેટર છે ભાખરી ખાવો, બરાબર છે. એ સિવાય એના પછી બપોરે ભોજન 1 વાગે કર્યું તો 3 કલાક પછી તમારે એકાદું ફ્રૂટ અથવા તો ડાળિયા, 50 ગ્રામ જેટલા ડાળિયા, જે શેકેલા ચણા આવે ને ડાળિયા, એ ખાવા જોઈએ. એ ઉત્તમ છે, બોડી માટે ખૂબ ફાયદો આપે છે, ડાયાબિટીસ માટે પણ સારું છે. તમે ખારી સિંગ ખાઈ શકો અથવા સિંગ ખાઈ શકો, જે મગફળી આવે એ શેકીને ખાઈ શકો, એ ઉત્તમમાં ઉત્તમ આહાર છે આપણા બોડી માટે. મકાઈ પણ બાફીને ખાઈ શકો અથવા શેકીને ખાઈ શકો, મખાના ખાઈ શકો, એ કેલ્શિયમ માટે ખૂબ જ સારો આહાર છે. આ પ્રકારની વસ્તુઓ તમારા માટે, રાગીનો લોટનો ઉપયોગ કરીને કોઈ શીરો બનાવીને ખાઈ શકો, એ પ્રકારની કોઈ પણ આઈટમ તમે ખાઈ શકો. રાત્રે 7 થી 8 વાગ્યા પહેલા તમારે જમી લેવું. સૂર્યાસ્ત થાય, સૂર્ય છે આથમી જાય એ પછી જમવાનું ટાળવું. હા, સૂર્ય આથમતો હોય એ સમય દરમિયાન તમે 7-8 વાગે ઉનાળામાં આરામથી ખાઈ શકો. શિયાળામાં 5, 6, 7 વાગ્યાનો સમય છે એમાં રાતનું ભોજન કરી લો. એના પછી રાતનું ભોજન કર્યાના 2-3 કલાક પછી તમારે સુવાનો ટાઈમ છે, એના અડધો કલાક પહેલા 5 થી 6 કાજુ ખાઈ શકો. રોજ રાત્રે એકાદ 5 એક જેટલા બદામ રાત્રે પલાળીને સવારે ઉઠીને છાલ કાઢી અને તમે નાસ્તો કરવાના 15-20 મિનિટ અડધો કલાક પહેલા એ ખાઈ શકો. આનાથી પણ ઉત્તમ રિઝલ્ટ તમને મળશે. ઓમેગા 3 ફેટી એસિડ બોડીમાં આવશે તો એ પણ ખૂબ જ ફાયદો આપશે. નારિયેળ પાણી પણ અઠવાડિયામાં એકાદ બે વખત પીવો, લીંબુ પાણી અઠવાડિયામાં એકાદ બે વખત તમે પી શકો. વેઇટ ટ્રેનિંગ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. વેઇટ ટ્રેનિંગ એટલે ઘણા લોકો જીમમાં જઈને જે ટ્રેનિંગ કરે છે ને, વેઇટ ટ્રેનિંગ અઠવાડિયામાં 2-3 વખત તમારે ડાયાબિટીસના દર્દી હોય તો એ ટ્રેનિંગ કરવી તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. વિડીયોને પ્લીઝ લાઈક કરી દો, એકદમ ફ્રીમાં વીડિયો છે. જમવાનો ટાઈમ પણ એકદમ ફિક્સ રાખો અને ક્યારે પણ ટીવી જોતા સમયે કે મોબાઈલનો ઉપયોગ કરતા કરતા કે વાતો કરતા કરતા જમવાનું નથી. ખૂબ ચાવી ચાવીને મોંને જ આપણું જે મોં છે ને, દાંત છે ને, એને જ આપણે હોજરી બનાવી બધું પાચન આપણે મોંની અંદર જ કરી પાણી જેવો ખોરાક થઈ જાય એ પછી અંદર ઉતારો. હું તમને લખીને આપું છું, કોઈ પણ પ્રકારની બીમારી, કોઈ પણ પ્રકારના રોગ ઠીક થઈ જશે. આ મારું વચન છે તમને. કારણ કે આપણે લોકો ભૂલો શું કરીએ, નાની મોટી ભૂલ, ફ્રૂટ નથી ખાતા, કાચું સલાડ નથી ખાતા. કારણ કે અગર સબ્જી બનાવી પકાવીને તમે ખાવો છો એમાંથી વિટામિન ને બધું ઓછું થઈ જશે, માત્ર કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન, નોર્મલ ફેટ ને એવું બધું રહેશે, જે આપણા બોડી માટે ફાયદાકારક તો છે, એનર્જી ને કેલરી તો આપે છે, પણ જે વિટામિન ને બધું જે કામ કરે છે, કાર્ય કરે છે, એ કાર્ય એ વસ્તુ નહીં કરી શકે. એટલે કાચું ખાવાની વધારે ટેવ રાખો. બપોરે ખાઓ, સાંજે કાચું ખાવો, બરાબર છે. ફ્રૂટ ખાવો, દૂધ પીવો, દહીં ખાસ બપોરે જમ્યાના 1 કલાક પછી 100 ml જેટલું દહીં ખાઈ લો અથવા છાશ પી લો સારામાં સારી. એ વસ્તુ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. કસરત કરો. ઘણા લોકો વોકિંગ માટે નીકળી જાય, 5-5 કિલોમીટર, 10-10 કિલોમીટર સવારમાં ચાલે, સાંજે ચાલે. એનાથી આટલો ફાયદો, 5 થી 10% ફાયદો છે. diabetes reverse કરવું છે, એક મહિનાની અંદર તમને રિઝલ્ટ જોઈએ છે, તો જેટલું ચાલશો ને એનાથી બેટર તમે કસરત કે યોગ કરશો, આનાથી ફાયદો થશે. મનીષાબેનનો ક્વેશ્ચન હતો કે થાઇરોઇડ માટેનું મને પેલું બતાવો. હું થાઇરોઇડનો વીડિયો અલગથી મૂકીશ. આ વિડીયોમાં ડાયાબિટીસ વિશે જ મેં માહિતી આપી છે. થાઇરોઇડ વિશે સ્પેશિયલ વિડીયો હું લાઈવ થઈને મૂકીશ, એવું નહીં કે વિડીયો કટ કરી કરી કરીને એડિટ કરી કરીને બનાવીશ. લાઈવ થઈને બધું તમારી સમક્ષ મારે અંદર જે છે નોલેજ એ તમારા સમક્ષ રાખીશ. અગર તમારે વેઇટ, મેન વસ્તુ આવે છે diabetes reversal માટે, વેઇટ મેન્ટેન કરો. વજન વધારે છે તો ઓછો કરો અને એ ઓછો કરવા માટે તમે મારી સહાય લઈ શકો. હું ડાયટ બનાવી આપીશ. હા, બાકી બધું અહીંયા તમને મેં ફ્રીમાં જણાવ્યું છે. ડાયટ બનાવવા માટેની નોર્મલ ફી છે 5 મહિના સુધીના ડાયટ માટેની એક ટાઈમની ફી છે 1500, કે જે તમને હું બનાવી આપીશ. એની અંદર 10 ડાયટ આવશે. આ ડાયટ કરી રહેશો એટલે તમારું લગભગ લગભગ જીવન બદલાઈ જશે. એવું સારામાં સારું ગજબનું ડાયટ હું બનાવી આપીશ. મને 9725577487 નંબર ઉપર કોન્ટેક્ટ કરો અથવા તો મેસેજ કરો. તમારે અગર ડાયટ બનાવવું છે વેઇટ લોસ માટે, ડાયાબિટીસ માટે, થાઇરોઇડ માટે, અલગ અલગ કોઈ પણ પ્રકારના રોગ માટે સ્પેશિયલ ડાયટ બનાવવું છે, મારો સંપર્ક તમે કરી શકો. અગર તમે ફી આપી શકો તો, નહીતર અહીંયા ફ્રીમાં હું બધું જણાવું છું. આ વિડીયોને બધા સુધી શેર કરો. કોઈ પણ માહિતી તમારે જાણવી હોય તો મને જલ્દીથી કોમેન્ટ કરો કે ભાઈ ડાયાબિટીસમાં શું ખાવું, શું ન ખાવું, કંઈ રહી ગયું હોય તો મને તમે કોમેન્ટ કરી શકો. વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો બધા સુધી શેર કરી દો, જે લોકોને ડાયાબિટીસ છે બધા સુધી. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો. આભાર.